નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની આયુષી ધોળકિયાએ મિસ ટીન ઇન્ડિયા 2019 અને મિસ ટીન ઇન્ટરનેશનલ 2019નો ખિતાબ જીત્યો હતો, જે બાદ વડોદરાની આયુષી ધોળકિયાએ ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાતનું ટાઇટલ જીત્યું છે. આવનારા સમયમાં આયુષી ધોળકિયા ફેમિના મિસ ઇન્ડિયામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે, જે આ શહેર માટે ખૂબ ગૌરવની વાત છે. આ અંગેની માહિતી આપતા આયુષી ધોળકિયાએ જણાવ્યું હતું કે ફેમિના દ્વારા જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ઓડિશન લેવામાં આવ્યા હતા, જેમાં દેશના નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ અને નોર્થ ઈસ્ટ એમ પાંચ ઝોનમાંથી 2000થી વધારે યુવતીઓએ દાવેદારી નોંધાવી હતી, જેમાંથી ફાઇનલ રાઉન્ડમાં રેમ્પ વોક, ઇન્ટ્રોડક્શન અને ક્વેશ્ચનરી જેવા રાઉન્ડમાં પોતાની પ્રતિભા બતાવીને 150 જેટલા પ્રતિભાગીઓ સિલેક્ટ થઈ હતી, જેઓએ મુંબઈમાં ઓડિશન આપીને સ્ટેટ ટાઇટલ જીત્યું હતું, જેમાં ગુજરાત રાજ્યનું ટાઇટલ ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાત આયુષી ધોળકિયાને ફાળે ગયું છે. આમ આવનારા સમયમાં ફેમિના દ્વારા આયોજિત મિસ ઇન્ડિયા ટાઇટલનું આયોજન થશે, જેમાં આયુષી ધોળકિયા ગુજરાતને રિપ્રેઝેન્ટ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે આયુષી ધોળકિયા જ્યારે 10 વર્ષની હતી ત્યારથી તેણે મિસ ઇન્ડિયા બનવાનું સ્વપ્ન જોયું હતું, જે ટૂંક સમયમાં સાકાર થશે એવી પણ આશા વડોદરાના નગરજનો સેવી રહ્યા છે.
ફેમિના મિસ ઇન્ડિયા એક એન્યુઅલ બ્યુટી પેજન્ટ છે, જે હર વર્ષે ઇન્ડિયન ડેલિગેટ શોધે છે, જે મિસ વર્લ્ડમાં ઇન્ડિયાને રેપ્રેઝેન્ટ કરશે. આ વર્ષે પણ 2000થી પણ વધારે છોકરીઓ એ આખા કન્ટ્રીમાંથી ઓડિશન કરેલું અને એમાંથી 150 સેમીફાઇનલિસ્ટ ચૂઝ કરેલા હતા, જે લોકોએ 13th અને 14thના મુંબઈમાં ઓડિશન આપ્યું અને હું ગુજરાતી ટોપ 5માં આવેલી હતી. અમારા ફાઇનલ ઓડિશન પછી 30 સ્ટેટ વિનર્સ ચૂઝ થયા 150 ગર્લ્સમાંથી અને મને આ ઓપોર્ચ્યુનિટી મળી છે કે હું આપણા સ્ટેટ ગુજરાતને રેપ્રેઝેન્ટ કરી શકું. તો આ વર્ષે ફેમિના મિસ ઇન્ડિયાનો 60th year છે અને મારી ઈચ્છા છે કે આપણે આપણા સિટીના સહયોગ અને સહકાર સાથે, આપણા સ્ટેટના સપોર્ટ અને વિશીસ સાથે આ વર્ષે ગુજરાત માટે ટાઇટલ લાવીએ. So I am AyushiDholakia, Femina Miss India Gujarat 2024, and let's do this this time for Gujarat. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.